નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના digital platform ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરવાની છે, એસએસસી ની અંદર બમ્પર ભરતી આવી ગઈ છે. લગભગ 3700+ જગ્યાઓની જાહેરાત થઈ ગઈ છે અને ફોર્મ ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. શેની ભાઈ? ફોર્મ ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો ભાઈ, આના વિશે વધારે માહિતી આપણે મેળવવાની છે. સૌથી પહેલા તમારા બધા મિત્રોને બોલાવી લો, પછી આપણે એના ઉપર ચર્ચા કરીએ. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો, મારો અવાજ તમારા સુધી પહોંચતો હોય તો એક થમ આપી દો, એટલે મને ખ્યાલ આવે કે મારો અવાજ તમારા સુધી પહોંચે છે. ચાલો, હવે ભાઈ, જે આપણે તૈયારી કરતા હોઈએ તો ઘણી બધી વેકેન્સીઓ છે એના વિશે આપણને ખબર નથી હોતી અને એ પરીક્ષાઓ છે એ સામાન્ય રીતે આપણા માટે ઘણી બધી ઉપયોગી હોય છે. અને એવી જ એક પરીક્ષા છે કે જે 12 ઉપર આવી છે, ધોરણ 12 ઉપર આવી છે. જે લોકોએ ધોરણ 12 કરેલું છે અને જે લોકોએ આ વર્ષની અંદર ધોરણ 12માની પરીક્ષા આપી છે, આ બંને વ્યક્તિઓ માટે આ વેકેન્સી ખૂબ જ મહત્વની છે. તો ચાલો, હવે વધારે સમય નહીં લેતા ફરીથી એક વખત માહિતી આપી દઉં. તો કે આજે જે ભરતી જાહેરાત થઈ છે એ 12 પાસ ઉપર છે અને એના વિશે આપણે સંપૂર્ણ રીતે માહિતી મેળવવાની છે. એ પહેલા માહિતી આપી દઉં કે આપણી WebSankulની જે એપ્લિકેશન છે અને એની અંદર 70% ઓફ ચાલે છે. કેટલું? 70% ઓફ ચાલે છે. કોઈ પણ કોર્સ તમે ખરીદો, એમાં સ્માર્ટ કોર્સ પણ આવી જાય, એમાં પ્લાનર કોર્સ પણ આવી જાય અને એની અંદર ક્લાસરૂમ કોર્સ પણ આવી જાય. આ દરેક કોર્સની અંદર તમને 50%, 70% ઓફ, 50% નહીં, 70% ઓફ મળે છે. તો હજુ પણ તમે આનો લાભ નથી લીધો તો લઈ શકો છો. એના માટે તમારે પ્રોમો કોડ યુઝ કરવાનો છે 1M family, એટલે કે 1 મિલિયન ફેમિલી નો પ્રોમો કોડ તમારે યુઝ કરવાનો છે. તો ચાલો હવે શરૂઆત કરીએ. પહેલા તો લિંકને એક વખત મિત્રો શેર કરી દો, પછી આપણે આગળ વાત કરીએ. તો સૌથી પહેલા તો ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારથી થાય? ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારથી થાય? ઘણા બધા કહે કે સાહેબ, એવું તો તમે ક્યાંય લખ્યું નથી. મેં અહીંયા લખ્યું પણ ઇંગ્લિશમાં લખ્યું છે, એટલે હું અહીંયા લખી દઉં ગુજરાતીમાં. ઓકે ભાઈ, ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારથી થશે? તો સૌથી સારામાં સારી વાત છે કે ફોર્મ ભરાવાની શરૂઆત છે, ફોર્મ ભરાવાની શરૂઆત છે એ થઈ ગઈ છે. તો કે ભાઈ, તમે ફોર્મ ક્યારથી ભરી શકશો? તો કે 8/4/2024, એટલે કે 8 એપ્રિલ 2024ના રોજથી તમે ફોર્મ ભરી શકશો. એટલે કે આજના દિવસથી તમે આમ તો ફોર્મ ભરી શકશો એવું આપણે કહી શકીએ. ચાલો, બીજી વાત કરીએ ભાઈ કે કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે? તો કે 7/5/2024, એટલે કે 7 મે 2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. મતલબ એક મહિનાનો સમય તમને આપ્યો છે. કેટલો સમય આપ્યો છે? એક મહિનાનો સમય તમને આપ્યો છે ફોર્મ ભરવા માટે. તો ફોર્મ ભરાવાની શરૂઆત 8 તારીખે થઈ ગઈ છે અને 7/5 એટલે કે 7 મે 2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. ચાલો ભાઈ, બીજી વાત કરીએ કે ભાઈ, આની અંદર ફી એક્સેપ્ટ કરવાનો, ઓનલાઈન ફી એક્સેપ્ટ કરવાનો સમય ક્યાં સુધીનો આપણને આપેલો છે? તો કે 8/5 સુધી આપણને સમય આપેલો છે. શું? તો કે ભાઈ ફી એક્સેપ્ટ કરવાનો. તો આ ફી તમે 8/5 સુધી ભરી શકો છો. ત્યાર પછી બીજી વાત કરીએ ભાઈ, તો કે અહીંયા તમને બે તબક્કામાં પરીક્ષાઓ લેવાની છે. એના પહેલા તબક્કાની પરીક્ષાની તારીખ પણ તમને આપી દીધી છે. તો કે ટીયર 2ની એક્ઝામ છે એ જૂન જુલાઈ મહિનાની અંદર લેવામાં આવશે. એટલે કે પહેલા તબક્કાની એક્ઝામ જે છે એ કયા મહિનામાં? જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર લેવામાં આવશે અને બીજા તબક્કાની એક્ઝામની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. હવે એક ભાઈ પૂછે છે કે સર, આ બધું છે શું? તો કે આ છે ને સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા એક ભરતી કરતી બોડી છે. કઈ? એસએસસી. જેમ આપણે ગૌણ સેવા પસંદગી મંડળ છે, GSSSB છે, એવી એક બોડી છે. કઈ? તો કે એસએસસી. અને એસએસસી દ્વારા 12 પાસ ઉપર, 10 પાસ ઉપર અને બીજા શેના ઉપર? તો કે સીજીએલ જેને આપણે કહીએ છીએ, એ ગ્રેજ્યુએશન ઉપર અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવે છે. તો આ એસએસસી દ્વારા 12 પાસ ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ઓકે, તો આ એના ફોર્મ ભરાવાની વાત કરું છું. જો તમે 12 પાસ છો તો તમે આનું ફોર્મ ભરી શકો છો. ક્યાંથી? તો કે 8 તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. પાંચમા મહિનાની 7 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો. ચાલો આગળ બીજી વાત કરીએ ભાઈ, કેટલી જગ્યા છે? તો કે ભાઈ જગ્યા છે 3712, 3712 જગ્યા છે. કેટલી જગ્યા છે ભાઈ? 3712 જગ્યા છે. હવે તમે જોયું હશે કે આપણી ગુજરાત સરકારની જે અલગ અલગ ભરતી કરતા જે એવું કહેવાય કે મંડળ છે અથવા તો બોડી છે, એણે બધાએ પરીક્ષા છે એ ગ્રેજ્યુએશન ઉપર કરી નાખી છે અને આ પરીક્ષા છે એ 12 પાસ ઉપર લેવાની છે. તો જે લોકોએ 12 પાસ કરેલું છે એ આ ફોર્મ ભરી શકે છે. બસ 30 મિનિટની માહિતી આપણે આપવાની છે તમને. આ 30 મિનિટની અંદર કઈ રીતના ફોર્મ ભરવું, સિલેબસ શું છે, પરીક્ષા કેમ છે, આ બધાની માહિતી 30 મિનિટમાં હું તમને આપી દઈશ. ઓકે, તો જગ્યા પૂછે તો કેટલી છે જગ્યા ભાઈ? તો કે જગ્યા છે ટોટલ 3712. ક્યાંથી ફોર્મ ભરાશે સાહેબ? તો અહીંયા મેં તમને શું આપી દીધી છે? તો કે વેબસાઇટ આપી દીધી છે. આ વેબસાઇટ ઉપર જઈ અને તમે શું એક્ઝામ આપી શકશો. એસએસસી, તમારે શું કરવાનું છે? ssc.government.in પર જઈ અને તમે શું ભરી શકશો? ફોર્મ ભરી શકશો. હા, આ પરીક્ષા છે એ સંપૂર્ણપણે ગુજરાતીમાં છે. આ પરીક્ષાની ભાષા છે ને એ કેવી હશે? ગુજરાતીમાં છે. મતલબ સંપૂર્ણપણે આ ગુજરાતીમાં પેપર હશે. અંગ્રેજીને બાદ કરતા બાકી બધા વિષય શેમાં હશે? ગુજરાતીમાં હશે. ના, શેમાં આવશે? ગુજરાતીમાં આવશે. અંગ્રેજીને બાદ કરતા બાકી બધા વિષય તમારા ગુજરાતીમાં આવશે. ફરીથી કહી દઉં, જગ્યા કેટલી છે? 3712 છે. ક્યાંથી ફોર્મ ભરી શકશો તમે? તો ssc.government.in પર જઈ અને તમે આના ફોર્મ ભરી શકો છો. ચાલો, હવે ત્યાર પછી વાત કરીએ કે ભાઈ તમે કેટલા વર્ષના હોય તો તમે ફોર્મ ભરી શકો છો. હમણાં કોઈ કોમેન્ટ કરી હતી કે મારા વાઈફને એક્ઝામ દેવાની છે, એની ઉંમર 34 વર્ષની છે, તો શું એ ફોર્મ ભરી શકે? તો એના માટે ખાસ અહીંયા ધ્યાન દેજો. તો કે જો તમારી ઉંમર કેટલી ભાઈ? 18થી 27ની વચ્ચે હોય. કેટલા? 18 વર્ષથી શરૂ કરી, કેટલા વર્ષથી શરૂ કરી? 18 વર્ષથી શરૂ કરી અને જો તમે 27 વર્ષના હોય તો તમે ફોર્મ ભરી શકો છો. હવે તમે કહો કે સાહેબ આમાં આપણને કઈ ખબર પડે નહીં, હું કેટલા વર્ષનો છું એ મને કઈ ખબર છે નહીં. તો તમારા માટે બર્થ ડેટ તો તમને તમારી યાદ હશે જ તે. તો કે ભાઈ જો તમારો જન્મ છે એ 2/8/1997 પછી થયેલો છે, 2/8/1997 પછી થયેલો છે તો તમે ફોર્મ ભરી શકશો. અને 1/8/2006 માં તમારો જન્મ થઈ ગયો છે તો તમે ફોર્મ ભરી શકશો. એટલે કે 1/8/2006 પહેલા અને બીજું કયું તો કે 2/8/1997 પછી તમારો જન્મ થયેલો હોય તો તમે ફોર્મ ભરી શકો છો. રેડી? આ ઘણાને ખબર ન હોય કે સાહેબ હું કેટલા વર્ષનો છું, તો ભાઈ હવે એના માટે મને તો ખબર ના હોય, એટલે મેં તમને બર્થ ડેટ આપી દીધી કે બીજી તારીખ 8મો મહિનો અને 1997 પછી તમારો જન્મ થયો હોય અને 1/8/2016 પહેલા તમારો જન્મ થયો હોય તો તમે ફોર્મ ભરી શકશો. પણ સાહેબ મારા 30 વર્ષ થઈ ગયા. કેટલા વર્ષ થઈ ગયા? 30 વર્ષ થઈ ગયા. હું ઓબીસીમાં આવું છું તો શું હું ફોર્મ ભરી શકું? હા ભૂરા, તારી માટે એક જાહેરાત છે, એક તારા માટે છે ને એક ફાયદાકારક વાત છે. કઈ વાત છે એની હું તને વાત કરી દઉં. તો પેલા તો સામાન્ય એજ કેટલી આપી છે? 18થી 27 વર્ષ સુધીના લોકો ફોર્મ ભરી શકે છે. પણ હવે આમાં તમને છૂટછાટ આપી છે. જો તમે એસસી એસટી માંથી આવતા હોય તો 27 + 5, 27 + 5 એટલે કેટલા છે ભાઈ? તો કે 32 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. કેટલા વર્ષ સુધી? 32 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો જો તમે એસસી એસટી માંથી આવતા હોય તો. ત્યાર પછી જો તમે ઓબીસી માંથી આવતા હોય તો તમે 30 વર્ષ સુધી ફોર્મ ભરી શકો. 27 + 3 એટલે 30 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો. તમે ઓબીસીમાં આવતા હોય ને 30 વર્ષ તમારા છા હોય તો તમે ફોર્મ ભરી શકો. જો તમે એવું કહેવાય કે પીડબ્લ્યુબીડી ની અંદર આવતા હોય તો તમે 27 + 10 એટલે કે 37 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, અનરિઝર્વની વાત છે, રિઝર્વમાં આવતા હોય તો બીજા કેટલા? તો કે 27 પ્લસ 13 એટલે કે તમે 40 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો. આ રીતના એજ રિલેક્સેશન આપેલું છે. જો તમે અનામતમાં આવતા હોય તો, જો તમે ઓબીસીમાં આવતા હોય તો 30 વર્ષ સુધી, જો તમે એસસી એસટીમાં આવતા હોય તો 32 વર્ષ સુધી ફોર્મ તમે ભરી શકો છો. આ સિવાય બીજા અલગ અલગ કેટેગરીમાં જો તમે આવતા હોય તો તમે ફોર્મ ભરી શકો. ચાલો, હવે આગળ વાત કરીએ ભાઈ, તો કે ભાઈ આના માટે ફોર્મ તો ભરી દેવું સાહેબ, પણ ફી કેટલી છે? આ ફોર્મ ભરવા માટેની ફી કેટલી છે સાહેબ? તો કે માત્ર 100 રૂપિયા ફી છે. જો તમે ઓબીસીમાંથી આવતા હોય, શેમાંથી આવતા હોય? તમે ઓબીસીમાંથી આવતા હોય અને તમે જનરલ કેટેગરીમાંથી આવતા હોય તો તમારા માટે 100 રૂપિયા ફીસ છે. બાકી તમે એસસી કે એસટીમાંથી આવતા હોય તો 0, એક પણ રૂપિયો ફી તમારે ભરવાની નથી. સમજ પડી ભાઈ? ઓકે, હવે આગળ વાત કરીએ ભાઈ, તો કે સાહેબ હવે તો કે ભાઈ એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો કે આની અંદર એક ડીપીઓ, ડેટા એન્ટ્રી ઓપરેટરની શું છે? પોસ્ટ છે. અને એ પોસ્ટ માટે તમારી પાસે 12 પાસ તો તમે હોવા જોઈએ, પણ 12 પાસ સાથે તમે સાયન્સની અંદર 12 પાસ કરેલું હોવું જોઈએ કે તમે જે ડીઈઓ છે અથવા તો ડીઈઓ છે, એટલે કે ડેટા એન્ટ્રી ઓપરેટરમાં જવા માંગતા હોય તો તમે 12 પાસ હોવા જોઈએ, પરંતુ એ પણ શેમાંથી? સાયન્સ કરેલું તમે હોવું જોઈએ. અથવા જો તમે એ સિવાયની કોઈ પણ પોસ્ટ ઉપર તમે જવા માંગતા હોય તો તમે ખાલી 12 પાસ હશો ને તો પણ તમે ફોર્મ ભરી શકશો. આ એક્ઝામ એટલે કે ડેટા એન્ટ્રી ઓપરેટર સિવાયની પોસ્ટ ઉપર તમે જો જવા માંગતા હોય તો તમે ખાલી 12 પાસ હશો ને તો પણ ચાલશે. મતલબ ખાલી 12 પાસ વાળા પણ આમાં ફોર્મ ભરી શકે છે. બીજી વાત કે ભાઈ કે સાહેબ આ જે 12 પાસ છે અને મેં તો અહીંયા શું કરેલું છે? ડિપ્લોમા કરેલું છે. તો હા ભૂરા, તું પણ ફોર્મ ભરી શકે, કારણ કે અહીંયા શું લખ્યું છે? Equivalent examination for a recognise board of university. એટલે કહેવા એવું માંગે છે કે તમે ડિપ્લોમા કરેલું છે ને તો પણ તમે ફોર્મ ભરી શકશો. સમજ પડી ગઈ ભાઈ? ખાલી 12 પાસ તમે હોવા જોઈએ, તમે ડિપ્લોમા કરેલું હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી બે તબક્કાની અંદર પરીક્ષા છે. પરીક્ષા કઈ રીતના લેવામાં આવશે? એક તબક્કો છે અને બીજો તબક્કો છે. પહેલા તબક્કાની અંદર જો તમે પાસ થાઓ તો તમે બીજા તબક્કાની અંદર એક્ઝામ આપી શકશો. ટીયર 1 અને ટીયર 2 બે તબક્કાની અંદર પરીક્ષાઓ લેવામાં આવશે. પહેલા તબક્કાનો સિલેબસ તમને બતાવી દઉં ભાઈ, કે ભાઈ પહેલા તબક્કો છે એની અંદર સિલેબસ કેવો છે? તો એની અંદર તમને કીધું છે કે ભાઈ ઇંગ્લિશ લેંગ્વેજ, જેમાં તમને ઇંગ્લિશનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ, એના 25 પ્રશ્નો હશે. કેટલા પ્રશ્નો હશે? 25 પ્રશ્નો હશે અને માર્ક્સ કેટલા હશે? 50 માર્ક હશે. એ જ રીતના જનરલ ઇન્ટેલિજન્સ એટલે કે તમે સામાન્ય જીકે વિશે થોડું ઘણું જાણતા હોય તો એના 25 પ્રશ્નો હશે અને 50 માર્ક હશે. એ જ રીતના મેથેમેટિક એટલે કે maths છે, તમે થોડું ઘણું જાણતા હોય તો એના આધારિત પ્રશ્નો હશે, એના 25 પ્રશ્નો હશે અને 50 માર્ક્સ છે. એ જ રીતના જનરલ અવેરનેસના એટલે કે જીકેના જો તમે સામાન્ય માહિતી ધરાવતા હશો તો એના 25 માર્ક હશે અને 50 પ્રશ્નો હશે. એક પ્રશ્નના 2 માર્ક છે. ટોટલ 200 માર્કનું પેપર હશે. કેટલું હશે? ટોટલ 200 માર્કનું પેપર હશે. આ સિવાય સમય કેટલો આપવામાં આવશે? તો કે 1 કલાકનો સમય આપવામાં આવશે, 60 મિનિટ એટલે કે 1 કલાકનો તમને સમય આપવામાં આવશે. અને બીજા અમુક જે કેન્ડિડેટ છે એને 80 મિનિટનો સમય આપવામાં આવશે. જે એવું કહેવાય ને કે ભાઈ શારીરિક રીતે અપંગ હોય એવા લોકો માટે 80 મિનિટનો સમય છે અને બાકીના બધા માટે 60 મિનિટનો સમય છે. 1 કલાકમાં 200 માર્કનું પેપર તમારે આપવાનું છે. પાર્ટ 1ની અંદર એટલે કે પહેલા તબક્કાની અંદર 4 વિષયો છે, 200 માર્કનું પેપર છે, 1 કલાકનો સમય છે. આ તમે પાસ કરો ભાઈ, આ તમે પાસ કરો પછી બીજા તબક્કાની પરીક્ષા છે. શું હશે ભાઈ? બીજા તબક્કાની પરીક્ષા છે. એમાં 3 સેક્શન છે. પહેલો સેક્શન છે એની અંદર તમારું maths અને reasoning હશે, બંનેના 30-30 પ્રશ્નો હશે અને આ બંનેના 30-30 પ્રશ્નો ટોટલ 60 પ્રશ્નો હશે. એક પ્રશ્નના 3 માર્ક છે. કેટલા? 60 પ્રશ્નો હશે, એક પ્રશ્નના 3 માર્ક હશે અને એ રીતના 180 માર્કનો પહેલો તબક્કો હશે. એના માટે તમને 1 કલાકનો સમય આપવામાં આવશે. આના 3 તબક્કા, પાર્ટ 2માં 3 તબક્કા છે. પહેલો તબક્કો છે એની અંદર 2 સબ્જેક્ટ છે. કયા કયા? maths અને reasoning. આ બંનેની અંદર 30-30 પ્રશ્નો હશે. ટોટલ એક પ્રશ્નના 3 માર્ક્સ હશે અને ટોટલ 180 માર્કનું પેપર હશે અને 1 કલાકનો શું હશે ભાઈ? સમય હશે. ત્યાર પછી બીજો તબક્કો, બીજા તબક્કાની અંદર ઇંગ્લિશ છે, કોમ્પ્યુટર છે, જીકે છે. આમ મળી અને ટોટલ 60 પ્રશ્નો હશે. કેટલા હશે? 60 પ્રશ્નો હશે. એનો એકનો 3 માર્ક્સ હશે. ટોટલ 180 માર્કનો એવું કહેવાય કે ભાઈ બીજો સેક્શન હશે. આ બીજા સેક્શનની અંદર ઇંગ્લિશ, કોમ્પ્યુટર અને જનરલ અવેરનેસ એટલે કે જીએ જીએસ હશે અને એની અંદર તમને 60 પ્રશ્નો હશે, દરેકના 3 માર્ક્સ હશે, 180 એના માર્ક્સ થશે અને ટોટલ તમને સમય કેટલો આપવામાં આવશે? 1 કલાકનો. ત્યાર પછી ત્રીજો તબક્કો છે અને એની અંદર કોમ્પ્યુટર નોલેજ મોડ્યુલ 15 માર્કનું છે, 3 માર્ક એક સવાલના હશે અને ટોટલ 45 માર્ક હશે અને એની માટે તમને 15 મિનિટનો સમય આપવામાં આવશે અને અહીંયા તમને 20 મિનિટનો સમય, 1 કલાકનો સમય આપવામાં આવશે. આ બીજો તબક્કો છો. ત્યાર પછી ત્રીજા તબક્કાની અંદર, એટલે કે બીજા તબક્કાની અંદર સેક્શન 3 ની અંદર તમારી ટાઈપિંગ ટેસ્ટ હશે. શું હશે ભાઈ? ટાઈપિંગ ટેસ્ટ હશે. અને એ ટાઈપિંગ ટેસ્ટ માટે પણ તમને સમય આપવામાં આવેલો છે અને એ પ્રમાણે તમારે અહીંયા માર્ક્સ ડિસાઈડ કરેલા છે. તો બે તબક્કામાં પરીક્ષા છે. કેટલા તબક્કામાં પરીક્ષા છે ભાઈ? બે તબક્કામાં પરીક્ષા છે. એમાં પહેલા તબક્કો તો ઈઝી છે, 4 શું છે ભાઈ? સબ્જેક્ટ છે અને ટોટલ એકના કેટલા? તો કે 3 માર્ક છે અને ટોટલ 180 માર્ક્સનું 200 માર્કનું પેપર છે. આ પેલો તબક્કો પાસ કરશો પછી બીજો તબક્કો છે. બીજા તબક્કાની અંદર 3 શું છે? સેક્શન હશે અને એ 3 સેક્શનની અંદર સામાન્ય વિષયો છે, સાથે સાથે તમને કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ, તમારી ટાઈપિંગ ટેસ્ટ પણ લેવામાં આવશે. આ બધું પાસ કરશો પછી તમારું શું થાય ભાઈ? સિલેક્શન થાય. ઓકે, હવે જો તમે SSC CSL કહેવાય, અને શું કહેવાય ભાઈ? SSC CSL કહેવાય. અત્યારે જે ભરતી છે ને એને શું કહેવાય? CHL કહેવાય. અને આની ભરતી છે, આની ભરતી 12 પાસ ઉપર આવે અને અત્યારે જાહેરાત થઈ ગઈ છે. અને કેટલા? તો કે ભાઈ કેટલા? તો કે 3712 જગ્યા છે. ટોટલ કેટલી છે? 3712 જગ્યા છે અને એના માટે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. જો તમારે આની અંદર ફોર્મ ભરવું છે, આની તૈયારી કરવી છે, તો આપણી WebSankulની એપ્લિકેશન ઉપર આનો કોર્સ અવેલેબલ છે. આની અંદર પણ તમને 70% ઓફ મળે છે. સામાન્ય રીતે જો તમે CONSTABLEની તૈયારી કરતા હોય, જો તમે CONSTABLEની તૈયારી કરતા હોય તો પછી તમારે આ ફોર્મ ભરી દેવાય. શું કામ ભરી દેવાય ભાઈ? કારણ કે SC ST માટે તો કોઈ ફીસ છે જ નહીં. OBC અને ઓપન વાળા માટે કેટલી છે ભાઈ? તો કે 100 રૂપિયા ફી છે. તો આ 100 રૂપિયા આપણને કઈ માથે પડે નહીં, એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ જ છે. અને આની વ્યવસ્થિત રીતે તૈયારી પણ કરાય, કારણ કે ભાઈ આ 12 પાસ ઉપર છે અને બહુ સરળ, અને એ પાછું આ વખતે તો ગુજરાતીમાં છે. અત્યાર સુધી ગુજરાતીમાં નહોતી લેવાતી, હવે ગુજરાતીમાં આ પરીક્ષાઓ લેવાય છે. તો ભાઈ તમારે ફોર્મ ભરવું હોય તો ભરી દેજો. ચાલો, આ સિવાય આપણો કોઈ પણ પ્લાનર કોર્સ લો તમે, કોઈ પણ ક્લાસરૂમ કોર્સ લો કે પછી તમે કોઈ પણ આપણી WebSankulની એપ્લિકેશન ઉપરથી કોર્સ લો છો તો તમને 70% ઓફ મળે છે. ક્યાં સુધી? તો કે 17 તારીખ સુધી. અને એનો લાભ લેવા માટે તમારે શું કરવાનું છે? 1M family એટલે કે 1 મિલિયન ફેમિલી પ્રોમો કોડનો ઉપયોગ તમારે કરવાનો છે. હવે તમારા પ્રશ્નો હોય એ તમે પૂછી શકો છો. જો પહેલેથી ફરી પાછો કહી દઉં છું કે ફોર્મ ભરાવાની શરૂઆત ક્યાંથી થાય છે ભાઈ? તો કે મેં તમને કહી દીધું એમ કે ભાઈ 8 તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અને ક્યાં સુધી તમે ફોર્મ ભરી શકશો ભાઈ? તો કે ભાઈ 5મા મહિનાની 7 તારીખ સુધી તમે આનો શું કરી શકશો? ફોર્મ ભરી શકશો ભાઈ. Okay, combined higher secondary લેવલ એક્ઝામિનેશન 2024ની જાહેરાત થઈ ગઈ છે અને આ 12 પાસ ઉપર છે, પરીક્ષા ગુજરાતીમાં આવશે. સર, જનરલ માટે એજ લિમિટ કેટલી છે? જનરલ માટે એજ લિમિટ છે 27 વર્ષ. કેટલા વર્ષ છે ભાઈ? 27. જો તમે ઓપન કેટેગરીમાંથી આવતા હોય તો તમે માત્ર 27 વર્ષ સુધી ફોર્મ ભરી શકો છો. કેટલો પગાર હોય? સામાન્ય રીતે 35,000થી શરૂ થાય છે આની અંદર અને તમારો પગાર હોય છે 63,000 સુધી. બેઝિક પે છે કેટલો? તો કે 35,000થી શરૂ થાય છે અને 63,000 સુધી હોય છે. પછી આમાં કોઈ ફિક્સ પે લાગુ પડે નહીં, આમાં કોઈ ફિક્સ પે લાગુ પડે નહીં. ચાલો, એસસી માટે 32 વર્ષ સુધી તમે એસસી કે એસટી માંથી તમે આવતા હોય તો 32 વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો અને ઝીરો ફીસ છે, કોઈ ફીસ નથી. આ સેન્ટ્રલ લેવલની એક્ઝામ છે. સર, મને સર્ટિફિકેટનું કોઈ કાસ્ટનું ઇંગ્લિશ કર્યું થઈ લેવું? હા, બીજું કે ભાઈ આની અંદર જે તમારું કાસ્ટ સર્ટિફિકેટ મોટા ભાગે ઇંગ્લિશમાં માંગે છે તો ઇંગ્લિશમાં હોવું જોઈએ. એ તમે જ્યાંથી કઢાવ્યું હોય ને ત્યાંથી જ તમને મળી જાય. 18 હોય તો ઓકે, તો તમે ના ભરી શકો ધારા 8 7. પણ જો તમે EWS માંથી આવતા હોય, ઓબીસી માંથી આવતા હોય, એસસી એસટી માંથી આવતા હોય તો ભરી શકો. ચાલો, એક્ઝામનું લેવલ તમારું જે CONSTABLE નું હશે ને એ ટાઈપનું રહે ભાઈ. અમારી પાસે એસસીનું સર્ટિફિકેટ છે, સ્ટેટ લેવલનું નથી, સેન્ટ્રલ લેવલનું છે, તો ચાલશે? હા, ચાલે ઉષા મેક્સ ભાઈ. બોલો, બીજું કોઈ તમારો સવાલ હોય તો. સિલેબસ મેં તમને કહી દીધું, ઇંગ્લિશ છે, maths છે, reasoning છે અને જીએસ છે. ચાલો સાહેબ, મારે 2003 અને હું ભરું છું ફોર્મ. આ ભરી દો, ભરી દો ભાઈ. ચાલો ભાઈ, ભરી શકો તમે. સર, ઓબીસીની એજ લિમિટ શું છે? ઓબીસી માટે ભાઈ 27 પ્લસ 3, એટલે કે ભાઈ તમે 30 વર્ષ સુધી ફોર્મ ભરી શકો છો. કોણ? ઓબીસી વાળા. ઓબીસી વાળા 30 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે ભાઈ. કેટલા વર્ષ સુધી ભાઈ? 30 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. ઓકે, એની માટે અલગ અલગ પોસ્ટ છે, અલગ અલગ જગ્યાએ તમને શું મળી શકે ભાઈ? તો કે પોસ્ટિંગ મળી શકે. મેં કહી દીધું ધ્રુવભાઈ, કેટલી સેલરી? 35,000થી 63,000ની વચ્ચે હોય. ચાલો, ઘણી બધી પોસ્ટ હોય ભાઈ. આપણે કેમ GSSSB દ્વારા વેરિયસ પોસ્ટ ઉપર જાહેરાત આવે, એ રીતના આમાં પણ વેરિયસ પોસ્ટ આવે ભાઈ. ચાલો, એક્ઝામ છે મિત્તલ, પેલા તબક્કાની એક્ઝામ છે જૂન જુલાઈની અંદર. ચાલો, બીજો કોઈ પ્રશ્ન હોય તો બોલો ભાઈ. ફરી એક વખત માહિતી આપી દઉં ભાઈ કે 70% ઓફ ચાલે છે. આ કોર્સ તમારે ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો. SSC CGL નો કોર્સ મુકાઈ ગયો છે ભાઈ. સર, અમુકને ખબર છે ને? ઓકે, આ 12 પાસ ઉપર છે તો તમે સાધના ભરી શકો ભાઈ.
ઓકે, તો ભાઈ આજે અહીંયા સુધી રાખીએ છીએ, ફરી પાછા 4 વાગે મળીએ છીએ. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા GSSSB દ્વારા પ્લાનિંગ આસિસ્ટન્ટનું પેપર લેવાયેલું અને એના બે પેપર હતા, એ બંનેનું સોલ્યુશન કરાવવાનો છું reasoning નું. ઓકે, તો જે લોકો આપણી સાથે 4 વાગે જોડાવા માંગતા હોય જોડાઈ શકે, જે લોકોની એક્ઝામ બાકી છે એ બધા લોકો જોડાઈ જજો. ચાલો, બીજો કોઈ પ્રશ્ન હોય તો બોલો, બાકી આજે અહીંયા સુધી રાખીએ છીએ. Okay, thank you very much. જય હિન્દ, જય ભારત.
312મા ઉપરાંત.